મહુવાની અંદર એક એવું શિવ મંદિર આવેલું છે કે જ્યાં માત્ર મહિલાઓ તમામ પ્રકારનું સંચાલન કરે છે અને મહિલાઓ દ્વારા સંચાલિત આ મંદિરને ગોપીનાથ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે આજે શ્રાવણ માસમાં આપણે ગાયત્રી નગર ખાતે આવેલ ભગવાન શ્રી ગોપીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવીએ. આ ગોપીનાથ મંદિરનો મહિમા અહીંના મહિલાઓ દ્વારા રચાયો છે અને એટલે જ ગોપીઓ દ્વારા સંચાલિત મંદિરને ગોપીનાથ મહાદેવનું નામ આપવામાં આવ્યું છે. જેમાં ગાયત્રીનગરની તેમજ આજુબાજુના વિસ્તારની મહિલાઓ દ્વારા દરરોજ મંદિરે સેવા પૂજા કરવામાં આવે છે અને અહીં ભગવાનને પુષ્પ આરતી, દીપમાળા આરતી સહિતના વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવે છે. આજુબાજુના વિસ્તારના લોકો નિયમિત સવારે ભગવાન ગોપીનાથજીના દર્શન કરી પોતાની દિનચર્યાની શરૂઆત કરતા હોય છે અને ભક્તોને પણ ગોપીનાથ મહાદેવ મંદિર પ્રત્યે અપાર શ્રદ્ધા જોવા મળે છે, જેના કારણે આ ગોપીનાથજી શિવ મંદિરના દર્શન કરી લોકો ધન્યતા અનુભવી રહ્યા છે.
અમારા ગોપીનાથ મહિલા મંડળને આજે 15 વર્ષ પૂરા થયા, 16મું વર્ષ બેઠું છે, પણ સતત 15 વર્ષથી એક ધારો સત્સંગ નિયમિત શરૂ હોય છે અને ખૂબ મહિલા મંડળ અમને સાથ આપે છે અને બધા મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. ચાર સોસાયટીની વચ્ચે અમારું મંદિર છે. ખૂબ માણસની માનતાઓ આવે છે, સોનાના છત્તર આવે છે, ચાંદીના છત્તર આવે છે, ઘોડિયા આવે છે, ખૂબ ખૂબ અહીંયા માનતાઓ પણ આવે છે અને ખૂબ ભાવિક ભક્તો અહીંયા આવે છે અને ખૂબ આનંદ કરીએ છીએ. જય ગોપીનાથ.